નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના જીરાના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ ને વાર શુક્રવાર. આજના ઊંઝા, થરાદ, ગોંડલ અને જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો પાંચ હજાર રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરુનો ભાવ છે ચાર હજાર ત્રણસો પચીસથી ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા. થરાદ માર્કેટ યાર્ડમાં જીરુનો ભાવ છે ચાર હજારથી ચાર હજાર સાતસો ને એક્યાસી રૂપિયા. હારીજ માર્કેટ યાર્ડમાં જીરુનો ભાવ છે ચાર હજાર ત્રણસોથી ચાર હજાર ને પાંચસો રૂપિયા. પાલનપુર માર્કેટ યાર્ડમાં જીરુનો ભાવ છે તેરસો પાંત્રીસથી તેરસો ને ચાલીસ રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડમાં જીરુનો ભાવ છે ચાર હજાર બસોથી ચાર હજાર ને બસો રૂપિયા. તળાજા માર્કેટ યાર્ડમાં જીરુનો ભાવ છે ચાર હજાર નવ્વાણુંથી ચાર હજાર ને નવ્વાણું રૂપિયા. નેનાવા માર્કેટ યાર્ડની અંદર જીરુનો ભાવ છે ચાર હજારથી ચાર હજાર છસો ને એક્યાસી રૂપિયા. સમી માર્કેટ યાર્ડમાં જીરુનો ભાવ છે તેતાલીસોથી પિસ્તાલીસો ને પચાસ રૂપિયા. વારાહી માર્કેટ યાર્ડમાં જીરુનો ભાવ છે ચાર હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો ને બાવન રૂપિયા. સાવરકુંડલા માર્કેટ યાર્ડની અંદર જીરુનો ભાવ છે ચાર હજાર બસોથી ચાર હજાર ચારસો ને એંસી રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના જીરાના તાજા બજાર ભાવ.